નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટો અકસ્માત, મુસાફરો ભરેલી બોટ ડૂબતા તેર લોકોના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો મુંબઈમાં મોટો અકસ્માત થયો છે. ગેટવે ઓફ the India પાસે મુસાફરો ભરેલી એક બોટ ડૂબી ગઈ હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ગેટવે ઓફ ઇન્ડિયાથી એલિફન્ટા ગુફા સુધી બોટ જઈ રહી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રના સીએમએ આ ઘટના અંગે જાણકારી આપી છે. જો કે મિત્રો, તે અનુસાર લગભગ એકસો એક લોકોને બચાવવામાં આવ્યા છે તો તે લોકોના મોત થયા છે. બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો મૃતકના પરિવાર માટે સીએમએ રિફિલ ફંડમાંથી પાંચ લાખ રૂપિયા આપશે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.